જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો ચાલો ફરી તમારા બધાનું સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. આજે આપણે કચ્છ બંધેજમાં જોશું વર્કવાળું હેવી મટીરિયલ. બહુ મસ્ત મટીરિયલ છે અને બહુ આખો અલગ જ છે વસ્તુ, જોરદાર છે, બહુ મસ્ત કલેક્શન છે. કલર એટલા સરસ છે, બધાય નવા જ કલર છે. આ છે ને જે આ એક, બે અને આ ત્રણ, એમાં ચાર કલર હતા, પણ હવે વીડિયો આપણે જે ઓલા બધા બધા ડ્રેસનો એકી સાથે વીડિયો મૂક્યો હતો ને, એમાંથી જે સિલેક્ટ થઈ ગયો અને જેને મગાવ્યો તો ત્યાં પહોંચી ગયો છે, એટલે એક કલર આમાંથી અપાઈ ગયો છે ને બાકી છે આના ચારે ચાર કલર. તો હું તમને આ બધું બતાવું એક એક પછી એક એક. બહુ મસ્ત કલેક્શન છે. તો ચાલો આપણે આજે જોઈએ આજનું કલેક્શન. આમાં ચાર હતા, પણ હવે એક અપાઈ ગયો છે. હવે વીડિયો બનાવવાનો એ તમને એક નહીં જોવા મળે. અને આ બે વસ્તુ છે ફેન્સીમાં, ઓમ સોબર પણ ઓમ હેવીમાં છે, સરસ છે, બહુ મસ્ત વસ્તુ છે. તો પહેલાં તમને આ જ બતાવી દઉં. જો આ સિમ્પલ પ્રિન્ટેડ મસ્ત મટીરિયલ છે, હેવી કોટન છે, આ એકદમ મસ્ત કોટન હેવીમાં છે. જો ગળું આ રીતે બહુ મસ્ત ગળું બનાવ્યું છે, મિરર વર્ક વાળું છે. આખું આ પેચ બનાવી ચોરસ અને ગળામાં મિરર છે, ગાંઠ વર્ક છે અને આ રીતે બટન ટાંકેલા છે. એટલે આનું ગળું સિમ્પલ છે પણ હેવી છે, પણ રીચ લુક છે બહુ. અને દામનમાં નીચે છે ને એ રીતની બોર્ડર જ આવશે આ રીતે. નાની સાથે એનું મેચિંગ છે સલવાર આ, અને દુપટ્ટો બહુ મસ્ત છે આનો. જોર્જેટ મટીરિયલ હોય ને, શિફોન છે મટીરિયલ. આ રીતનું દુપટ્ટો છે. દુપટ્ટામાં છે ને બ્લોક પ્રિન્ટ કરેલું છે આ રીતે, અને આખો આ રીતે સિક્વન્સ, એકદમ ઝીણા સિક્વન્સ વાળો, ફૂલ સિક્વન્સ વાળું, લાઇનિંગ વાળી એમ્બ્રોડરીમાં લીધા હોય ને એ રીતનો દુપટ્ટો છે. ને ફોર સાઈડ આ રીતે બોર્ડર છે, જે આપણે ટોપનું મટીરિયલ છે ને એની જ બોર્ડર મૂકેલી છે. એટલે દુપટ્ટાનું કામકાજ બહુ મસ્ત જોરદાર છે અને હેવી દુપટ્ટો છે. શિફોન છે, શિફોન દુપટ્ટો બહુ મસ્ત છે. આમાં છે ને બે કલર છે, એક છે આ યલો વાળો, પણ આ યલો કેવો સરસ છે, બહુ મસ્ત છે. મસ્ટર્ડ એની આખો નવો જ શેડ છે.
અને એમાં ને એમાં છે આ પિંક. પિંકનો કલર એટલો સરસ છે, તમને એક જ વારમાં ગમી જાય એટલું મસ્ત કલેક્શન છે આ. જયો પિંકનો કલર બહુ મસ્ત કલર છે અને એનો દુપટ્ટો છે. આની કિંમત છે 1000, એટલે મટીરિયલ હેવી આવશે અને એકદમ રીચ ને આનો દુપટ્ટો હેવી છે અને સામે કલર કોન્ટ્રાસ્ટ ને બધું બહુ મસ્ત નવું જ કલેક્શન છે ટૂંકમાં એક પ્રકારનું. કિંમત છે આની 1000. ત્યાર પછી જે આપણામાંથી એક કપાઈ ગયો છે ને એ જોશું, એ બહુ સરસ છે. એમાં વર્ક તમે જુઓ, આખું અલગ જ છે. આપણે કહીએ ને તો આરી વર્ક છે, આરી વર્ક જ છે, પણ કાશ્મીરી ટાઈપનું છે, આરી વર્ક જ. બહુ મસ્ત ગળું બનાવ્યું છે. વર્ક એકદમ સિમ્પલ, સોબર અને રીચ, આમ ભપકાવાળું નથી પણ એકદમ પ્રોફેશનલ બહુ મસ્ત વર્ક છે. કાપડ આવશે જામ સાટીન, સલવાર આવશે હેવી મટીરિયલમાં સલવાર, સેમ સલવાર મેચિંગ સેમ છે આનું. અને દુપટ્ટો બહુ મસ્ત, આખો વર્કવાળો દુપટ્ટો, કટવર્કની બોર્ડર અને ફૂલ સાઇઝનો દુપટ્ટો આવશે. આ રીતે દુપટ્ટો આવશે. જો, દુપટ્ટામાં છે ને આ રીતે બુટી બનાવેલી છે. જો આ બુટી અને આ બુટી જેવી આખો ફૂલ વર્કવાળો દુપટ્ટો છે અને દુપટ્ટાની બોર્ડર છે ને આ રીતે કટવર્કની છે, ત્યાં પાછું વર્ક આવી જશે. એટલે એકદમ ફેન્સી દુપટ્ટો છે, એકદમ બહુ એટલે બહુ સરસ વસ્તુ છે. ટૂંકમાં પ્રસંગમાં, તહેવાર ઉપર ઓમ સિમ્પલ અને ઓમ રીચ, હેવીનું હેવી અને સિમ્પલનું સિમ્પલ એ ટાઈપનું છે. અને કલર એ આનો બહુ સરસ, કલર મેચિંગ તમે એક એકથી જોવો ને એટલે તમને એમ થાય વાહ, કંઈક અલગ જ કલર આવ્યા છે. જો આ છે લાઇટ લવંડર કલર કે નહીં, એનો દુપટ્ટો, દુપટ્ટા બહુ મસ્ત છે અને પીસે આખા નવું જ કલેક્શન છે. ટૂંકમાં આ કલેક્શન હજી તમે ક્યાંય જોયું નહીં હોય, લગભગ ક્યાંય નહીં જોયું હોય. આ રીતે ગળું આખું આમાં ગોળ જ બનાવેલું છે, એટલે બહુ મસ્ત ગળું રેડી જ છે તમારે સ્ટીચ માટે. અને કલર ચાર્ટ એનો બહુ સરસ છે. આખા તમને કલર શેડ છે ને બધા નવા મળશે મારી પાસે. જો આ પિંક છે, પણ કેવો મસ્ત પિંક છે, એકવારમાં ગમી જાય ને એવા ડ્રેસ છે બધા. તમને કેવાક લાગે છે આ ડ્રેસ એ જરાક અમને કોમેન્ટમાં કહેજો તો ખરા.
કંઈ ફેરફાર હોય તો એ પ્રમાણે કહેવાનું. અને બાકી જો તમને ગમે તો તમે આમાંથી ને મને તરત સ્ક્રીનશોટ પાડી અને મેસેજ વોટ્સએપ કરી દેજો અને તમારે કયું સિટી છે અહીંયા આપણે પહોંચાડી દેશું. ઓનલાઈન આપણે બધી જ જગ્યાએ આપીએ છીએ. એટલે આ વર્ક છે ને તમે ટૂંકમાં નવું જ વર્ક હજી છે અને એકદમ ફેન્સી વસ્તુ છે અને મટીરિયલ એ મસ્ત હેવી મટીરિયલ છે, રેગ્યુલર મટીરિયલ નથી. આની કિંમત છે 1200. બહુ મસ્ત છે 1200 રૂપિયામાં પીસ. ત્યાર પછીની છે આ છેલ્લી ડિઝાઇન. આમાં આપણે થોડુંક અલગ કરાવ્યું છે. જનરલી ગળામાં જ વર્ક હોય તો ઘણી વખત આ કસ્ટમરને એમ થાય, તો આપણે આજ વખતે આમાં દામનમાં વર્ક છે. જો આ રીતે મટીરિયલ એકદમ સરસ છે આનું, બહુ મસ્ત છે. આમાં છે ને દામનમાં આ રીતે વર્ક આવશે, ગળામાં નહીં આવે. બાકી ફૂલ આખા ડ્રેસમાં આ રીતે બુટી કરેલી છે અને વર્ક એ એકદમ મસ્ત વર્ક બનાવેલું છે. આમાં એ જ રીતે મેચિંગ છે, જેવું ટોપ છે ને એવી જ સલવાર આવશે મેચિંગ. અને આનો દુપટ્ટો બહુ મસ્ત છે, કટવર્ક વાળો, અને એક સાઈડ જે દામનમાં વર્ક છે ને એની આખી બોર્ડર દુપટ્ટામાં આપી છે. એટલે આ પીસ જો તમે આવી રીતના આમ રાખીએ ને આપણે, એટલે તમને આઈડિયા આવે કે સ્ટીચ થાય એટલે કેટલો મસ્ત બને આ પીસ. જે આ રીતની એની કટવર્કની ફૂલ કટવર્કની બોર્ડર અને આખું દુપટ્ટામાં છે ને બુટી કરેલી છે અને બે સાઈડ આ રીતે કટિંગ બોર્ડરવાળું છે. એટલે કંઈક નવું છે ટૂંકમાં, રેગ્યુલર કરતાં આપણી પાસે આવા પીસ હોય નહીં આપણા કબાટમાં, તો આ બે ત્રણ પીસ આવા અલગ અલગ લઈ લેવાય એટલે આપણે મસ્ત અલગ અલગ વસ્તુ આપણી પાસે પહેરી શકીએ. કલર એ આના બહુ મસ્ત છે. આ કલર કેટલો સરસ છે. આ કલર ચાર્ટ આના બધા જ આપણે એ જ રીતે લીધા છે. જો આ રામા ગ્રીન કલર છે ને તો એ એક કલર એવો સરસ છે. એમાંય દામનમાં એ જ રીતે વર્ક આવશે, એની પ્લેન સલવાર આવશે અને આ રીતનો દુપટ્ટો આવશે. એમાં ને એમાં છે આ બે છે ને, અને આની કિંમત છે 1250.
એમાં ને એમાં આવશે આ લવંડર કલર, પણ ડાર્ક છે, પર્પલ નથી, લવંડર કલર છે અને ડાર્ક છે. લવંડર લાઇટ હોય અને લવંડર ડાર્ક હોય. આપણું આ લવંડર ડાર્ક કલર છે. આ છે એનો દુપટ્ટો અને આ છે એની સલવાર. કિંમત છે 1250 રૂપિયા. આજનું કલેક્શન એ લગભગ મને તો બહુ જ ગમ્યું છે. હવે તમને કેવું લાગે છે એ તમે અમને કોમેન્ટમાં કહેજો. અને આ છેલ્લો કલર જોરદાર ઓરિજિનલ મહેંદી કલર છે. મહેંદી કલર છે ઓરિજિનલ. આ છે એનો દુપટ્ટો અને આ છે એની સલવાર. તો કેવું લાગ્યું તમને અમારું આજનું આ કલેક્શન એ તમે અમને ખાસ કોમેન્ટમાં કહેજો. અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો આમાંથી તમને કોઈ ડ્રેસ ગમતો હોય તો તમે ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને મને વોટ્સએપ કરી દેજો, એટલે આપણે એ પીસ તમારો અલગ રાખી દેશું અને તમે જે જગ્યાએ કહેશો, એડ્રેસ તમારું હશે તે આપણે પહોંચાડી દેશું. અને જો રાજકોટમાં ને રાજકોટમાં તમારે કોઈને મગાવવો હોય ઓનલાઈન, તો આપણે રાજકોટમાં હોમ ડિલિવરી ફ્રી આપીએ છીએ. તો જો રાજકોટમાં કોઈને જોઈતો હોય તો તમે રાજકોટમાં ને રાજકોટમાં ઘરે બેઠા મગાવી શકો છો. અને આપણું આવેલું છે શ્રી કચ્છ બંધેજ, રાજકોટમાં નાનામવા મેઇન રોડ, રાધાનગર 5, સહજાનંદ, લક્ષ્મીનગર શાક માર્કેટ પાસે. બરાબર? તો આજનો વિડીયો અમારો કેવો લાગ્યો છે એ તમે અમને જરૂરથી કહેજો.